નિવૃત્ત શિક્ષકોના સન્માનમાં ભરૂચમાં અનોખી પહેલ, એક જ સ્થળે તમામ સેવાકીય લાભોનો તાત્કાલિક વિતરણ સમારોહ. ભરૂચ જિલ્લા શિક્ષણ ક્ષેત્રે દાયકાઓ સુધી સેવા આપ્યા બાદ નિવૃત્ત થતા શિક્ષકોના સન્માનમાં ભરૂચ જિલ્લામાં આજે એક અનોખી અને માનવીય સંવેદનાથી ભરેલી પહેલ કરવામાં આવી. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સચિન શાહની આગેવાની હેઠળ યોજાયેલા વિશિષ્ટ સમારોહમાં પંચાવન જેટલા નિવૃત્ત શિક્ષકોને સિંગલ વિન્ડો સિસ્ટમ મારફતે તેમની નિવૃત્તિ સંબંધિત તમામ સેવાકીય લાભો તાત્કાલિક રીતે એક જ સ્થળે આપવામાં આવ્યા. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના નિયમો અનુસાર શિક્ષકોને શૈક્ષણિક સત્ર પૂર્ણ થયા બાદ નિવૃત્તિ આપવાની જોગવાઈ હેઠળ એકત્રીસ મેના રોજ ઘણી સંસ્થામાં શિક્ષકો નિવૃત્ત થાય છે. આવા સંજોગોમાં તેમની સેવા પૂરતી થયેલા તમામ લાભો, જેમ કે પેન્શન, ગ્રેચ્યુઇટી, પીએફ વગેરે વિલંબ વિના સરળતાથી મળી રહે તે હેતુસર આ પહેલ હાથ ધરવામાં આવી. સમારોહમાં જિલ્લા વિકાસ અધિકારી, નાયબ જિલ્લા શિક્ષણાધિકારી તેમજ વિવિધ શિક્ષક સંગઠનોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે અધિકારીઓ અને હોદ્દેદારોએ નિવૃત્ત શિક્ષકોને આદરભેર વિદાય આપી તેમની લાંબી સેવાનો પ્રામાણિક રીતે પ્રતિભાવ આપવામાં આવ્યો.
જે શિક્ષકોએ પોતાના જીવનના ત્રીસથી પાંત્રીસ જેટલા વર્ષો સમાજ અને શિક્ષણ માટે ખર્ચી દીધા હોય, એવા શિક્ષકો જ્યારે નિવૃત્ત થવાના આરે હોય અને એમને નિવૃત્તિના તમામ લાભો એક જ જગ્યા ઉપરથી મળે એવી એક નવતર પ્રયોગ, સંવેદનાસભર પ્રયોગ ભરૂચ જિલ્લાની અંદર કરવા માટે જઈ રહ્યા છે. સિંગલ વિન્ડો સિસ્ટમ અંતર્ગત આ નિવૃત્ત થનાર શિક્ષકોને આજે જ તમામ પ્રકારના લાભો આપવાની વ્યવસ્થા અત્રેથી કરેલી છે. આવા નિવૃત્ત થતા શિક્ષકોને સરકાર પણ સંવેદનાથી જોતા હોય છે કે એમને મળવાપાત્ર તમામ લાભો એમના નિવૃત્તિના દિવસે જ મળે, એ અભિગમને આગળ ધરી આજે પંચાવન જેટલા નિવૃત્ત થનાર શિક્ષકોને કોઈ પણ પ્રકારના ધક્કા ખાધા વગર પારદર્શક રીતે તમામ લાભો આજે જ એમને સુપ્રત થાય એ મુજબનો એક નવતર પ્રયોગ આજે ભરૂચ જિલ્લાની અંદર શિક્ષણ સમિતિ હસ્તક કરેલ છે.